Surat શહેરમાં ફરીથી ચાર વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ. Surat જિલ્લાના પલસાણા તાલુકામાં એક ચકચારી ઘટના સામે આવી. એક ગામની સોસાયટીમાં રહેતા શ્રમજીવી પરિવારની ચાર વર્ષની માસૂમ બાળકી ઘર આંગણે રમી રહી હતી, ત્યારે પિસ્તાલીસ વર્ષના શખ્સે બાળકી સાથે વહાલનું નાટક કરીને તેને ઉઠાવી ગયો. આરોપી બાળકીને અડધો કિલોમીટર દૂર આવેલા પોતાના રૂમમાં લઈ ગયો, જ્યાં તેની પર બાળકી પર દુષ્કર્મ આચર્યું. લગભગ એક કલાક બાદ બાળકી રડતી રડતી ઘરે પહોંચી. પરિવારે જોયું કે બાળકીના ગુપ્તાંગમાંથી લોહી નીકળે છે, જેથી તાત્કાલિક કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો. મળતી માહિતી પ્રમાણે Surat જિલ્લામાં વધુ એકવાર બાળકી પીખાઈ. Surat જિલ્લાના પલસાણા તાલુકાના એક ગામના એક સોસાયટીમાં રહેતા શ્રમજીવી પરિવારની બાળકી ઘર આંગણે રમી રહી હતી. દરમિયાન એક હવસખોર આવ્યો અને બાળકી પર નજર બગાડી. વહાલનું નાટક કરી બાળકીને ઉચકી ગયો અને અડધો કિલોમીટર દૂર પોતાના રૂમમાં લઈ જઈ કાળા કરતૂત બાળકી સાથે કર્યા. બાળકી સાથે દુષ્કર્મ આચર્યું. રડતી રડતી બાળકી તેના ઘરે આવતા પરિવારે તપાસ કરતા બાળકીના ગુપ્તાંગના ભાગેથી લોહી નીકળતું હતું. પોતાની બાળકીની સ્થિતિ જોઈને પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. ઘટનાને લઈને પરિવારજનો તરત કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે ખાતા દોડી આવ્યા. ગંભીરતાને લઈને કડોદરા પોલીસે જીઆઈડીસી પોલીસ સાથે સાથે Surat જિલ્લા એલસીબીની ટીમ પર તપાસમાં જોડાઈ. પોલીસે આરોપી સાથે પોક્સો એક્ટ હેઠળનો ગુનો નોંધીને સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપીને તેની સાથે કાયદેસરની કાર્યવાહી કરી.